વિડીયોમાં ખેડૂત ભાઈઓ, તમે જે mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. સાવ નવે નવું ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. એકદમ શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. ટ્રેક્ટર સાવ ઓછું ચાલેલું છે. તો સ્વાગત છે ખેડૂત ભાઈઓ મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે વિડીયોની અંદર આજે જોઈ શકો છો mahindra ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. તો વિડીયો આખો જોતા રહીજો, જેથી કરીને તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ mahadev trectors ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો mahindra 475 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર. આખું ટ્રેક્ટર શોરૂમ પીસ ટ્રેક્ટર જોવા મળશે. 100% કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. ટ્રેક્ટરની વાત કરીએ તો માત્ર ને માત્ર 670 કલાક ચાલેલું છે. જે તમે mahindra જોઈ રહ્યા છો, માત્ર 670 કલાક જ ચાલેલું છે. સાવ ઓછું ફરેલું ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. ઓછી કિંમતમાં આપી દેવાનું છે. વિડીયોની અંદર બાકી કન્ડિશન જોઈ શકો છો. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ છે 2023-24નું. જે તમે mahindra 475 DI tractor જોઈ રહ્યા છો, 2023-24નું મોડલ તમને જોવા મળશે. પાવર સ્ટેરિંગમાં છે. માત્ર 670 કલાક ચાલેલું જોવા મળી જશે તમને. ટ્રેક્ટરનો ફૂલ વીમો લીધેલો છે ભાઈએ. ટ્રેક્ટરનો વીમો ફૂલમાં જોવા મળશે તમને. બાકી જે પ્રમાણે કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળશે. એકદમ નવે નવી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળી જશે. 100% ચારે ચાર ટાયર જોવા મળશે. ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. પાવર સ્ટેરિંગ છે, ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 5,70,000. કિંમત અંદાજે રાખેલી છે. જે 5,70,000 કિંમત રાખેલી છે તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. રૂબરૂ સ્થળ પર તમે ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરીશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ હેતાસણી, તાલુકો વિંછિયા, જિલ્લો રાજકોટ. રાજકોટ જિલ્લામાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે ભરતભાઈ પાસે. ભરતભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ભરતભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ mahindra ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે નંબર તમને જોવા મળી જશે.